નમસ્કાર. ઇતિહાસના પાના ઉથલાવીએ ને તો ઘણીવાર એવું બને કે કેટલાક આખા અને આખા ગૌરવશાળી સામ્રાજ્યો ક્યાંક ખોવાઈ ગયા હોય. આજે આપણે બસ એવા જ એક રાજવંશની વાત કરવાના છીએ. એક એવો રાજવંશ જેણે લગભગ લગભગ ત્રણસો વર્ષ સુધી શાસન કર્યું અને ગુજરાતને એનો સુવર્ણયુગ આપ્યું. આપણે વાત કરી રહ્યા છીએ મૈત્રક રાજવંશની અને એમની ભવ્ય રાજધાની વલભીની.
હવે જુઓ, પ્રાચીન ભારતના મોટા શિક્ષણ કેન્દ્રોની વાત આવે એટલે આપણા મગજમાં તરત જ કયું નામ આવે? નાલંદા, બરાબર ને? પણ શું કોઈને ખ્યાલ છે કે એ જ સમયે પશ્ચિમ ભારતમાં પણ નાલંદાની ટક્કરની એક જબરજસ્ત યુનિવર્સિટી હતી? હા, એ હતી વલભી. અને વલભીની ખાસ વાત શું હતી, ખબર છે? એ નાલંદા જેવી માત્ર ધાર્મિક શિક્ષણ પૂરતી સીમિત નહોતી. અહીંયા તો ધર્મનિરપેક્ષ એટલે કે સેક્યુલર જ્ઞાનનો પણ ભંડાર હતો. આ જ વાત એને એ સમયમાં સૌથી અલગ, એકદમ યુનિક બનાવતી હતી.
તો સવાલ એ થાય કે આટલો શક્તિશાળી રાજવંશ આવ્યો ક્યાંથી? એનો ઉદય થયો કેવી રીતે? વેલ, મોટાભાગની મહાન કહાણીઓની જેમ જ આની શરૂઆત પણ એક મોટા સામ્રાજ્યના અંત સાથે થાય છે. વાત છે પાંચમી સદીની. આખા ભારત પર રાજ કરનારું મહાન ગુપ્ત સામ્રાજ્ય હવે ધીમે ધીમે નબળું પડી રહ્યું હતું. અને જ્યારે કોઈ મોટી સત્તા નબળી પડે ત્યારે રાજકીય નકશા પર નવી શક્તિઓ માટે જગ્યા તો બનવાની જ છે.
અને બસ, આ જ તકનો ફાયદો ઉઠાવ્યો સેનાપતિ ભટ્ટાર્કે. અને અહીંયા જ કહાનીમાં એક રસપ્રદ વળાંક આવે છે. આ ભટ્ટાર્ક કોઈ રાજવી પરિવારમાંથી નહોતા, કોઈ રાજકુમાર નહોતા. એ તો ગુપ્ત સામ્રાજ્યના જ એક લશ્કરી ગવર્નર હતા, જે સૌરાષ્ટ્રનો વહીવટ સંભાળતા હતા. એમણે પરિસ્થિતિને બરાબર પારખી, કેન્દ્રીય સત્તાની નબળાઈને સમજી અને એક સેનાપતિમાંથી સીધા એક આખા રાજવંશના સ્થાપક બનવાની જે સફર શરૂ કરી એ ખરેખર અસાધારણ હતી.
મૈત્રકોનો વિકાસ કેટલો ઝડપી અને પ્રભાવશાળી હતો એ સમજવું હોય ને તો બસ એમના શાસકોના બિરુદો એટલે કે ટાઇટલ્સ પર એક નજર નાખવી પડે. જુઓ, શરૂઆત કરી સ્થાપક ભટ્ટાર્કે, જેમણે પોતાને ફક્ત સેનાપતિ જ કહ્યા. એ પછી એમના વંશજ આવ્યા દ્રોણસિંહ. એમણે મહારાજાનું બિરુદ ધારણ કર્યું, જે એક રીતે સ્વતંત્રતાની જાહેરાત હતી. અને પછી લગભગ દોઢસો વર્ષ પછી ધરસેન ચોથાએ તો ચક્રવર્તીનું બિરુદ અપનાવ્યું. ચક્રવર્તી એટલે સમ્રાટોનો સમ્રાટ. તો સેનાપતિથી ચક્રવર્તી સુધીની આ સફર એ જ તો એક નાનકડી પ્રાદેશિક સત્તામાંથી એક વિશાળ સામ્રાજ્ય બનવાની ગાથા છે.
ચાલો, હવે વાત કરીએ એમના સુવર્ણકાળની. એ સમય જ્યારે મૈત્રક વંશ એની ચરમસીમા પર હતો અને આ સફળતાના કેન્દ્રમાં હતું એક શહેર, વલભી. પણ એવું તો શું હતું વલભીમાં? કયા કારણો હતા જેના લીધે આ યુગને સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવે છે? ચાલો સમજીએ.
મૈત્રકોની આખી એ સફળતાનો પાયો મુખ્યત્વે ત્રણ મજબૂત બાબતો પર ટકેલો હતો. પહેલું, એમની લશ્કરી તાકાત, એમનું સૈન્ય. બીજું, એમની બૌદ્ધિક તાકાત, એટલે કે એમની વર્લ્ડ ક્લાસ વલ્લભી યુનિવર્સિટી. અને ત્રીજું, એમનું આર્થિક એન્જિન, જે હતું વલ્લભીનું ધમધમતું આંતરરાષ્ટ્રીય બંદર. બસ, આ ત્રણેય વસ્તુઓ જ્યારે ભેગી થઈ ત્યારે એક એવા સુવર્ણયુગનું નિર્માણ થયું જેની કોઈ સરખામણી જ ન થઈ શકે. અને વલભીની આ પ્રતિષ્ઠા કંઈ આપણે ઘરની વાત નથી કરતા. એ સમયે સાતમી સદીમાં ચીનથી એક પ્રવાસી ભારતમાં આવ્યા હતા. નામ હતું ઇત્સિંગ. એમણે પોતાના લખાણોમાં સ્પષ્ટપણે નોંધ્યું છે કે ભારતમાં જ્ઞાનના બે જ મહાન કેન્દ્રો છે, પૂર્વમાં નાલંદા અને પશ્ચિમમાં Valabhi. હવે આનાથી મોટો પુરાવો, આનાથી મોટી ગેરંટી શું હોઈ શકે? એક બહારનો વ્યક્તિ આવીને તમારી સંસ્થાના વખાણ કરે, એનાથી મોટી વાત કોઈ નથી. આ જ બતાવે છે કે વલભી યુનિવર્સિટી ખાલી ધાર્મિક ગ્રંથો ભણાવવા પૂરતી નહોતી. અરે, અહીંયા તો એડમિનિસ્ટ્રેશન એટલે કે વહીવટી વિજ્ઞાન, ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્ર, કાયદો, રાજનીતિશાસ્ત્ર, આ બધા પ્રેક્ટિકલ વિષયોનું ઊંડાણપૂર્વક શિક્ષણ અપાતું હતું. એમ કહી શકાય કે આ યુનિવર્સિટી એક રીતે કુશળ વહીવટકર્તાઓ અને નેતાઓ તૈયાર કરવાની ફેક્ટરી હતી. જરા વિચારો, એ સમયમાં વલભીની ડિગ્રીની વેલ્યુ કેટલી હશે? આજે જેમ લોકો હાર્વર્ડ કે ઓક્સફર્ડની ડિગ્રીનું સપનું જુએ છે, એમ ત્યારે વલભીમાંથી ભણીને નીકળેલા વિદ્યાર્થીઓની ડિમાન્ડ આખા ભારતના રજવાડાઓમાં રહેતી. મોટા મોટા રાજ્યો એમને ઉચ્ચ સરકારી પદો પર નોકરી આપવા માટે લાઇનમાં ઊભા રહેતા. આનાથી મોટો પુરાવો બીજો કયો હોઈ શકે વલભીની શિક્ષણની ગુણવત્તાનો? શિક્ષણ તો જોરદાર હતું જ, પણ એમનું શાસનતંત્ર, એમની ગવર્નન્સ સિસ્ટમ પણ એટલી જ એડવાન્સ હતી. એમના અધિકારીઓના પદના નામ સાંભળો તો જ ખ્યાલ આવી જાય. જેમ કે મહાબલાધિકૃત, આ હતા એમના કમાન્ડર ઇન ચીફ. પછી મહાસંધિ વિગ્રહક, એટલે કે એમના વિદેશ મંત્રી, જે બીજા રાજ્યો સાથે સંધિઓ અને સંબંધોનું કામ જોતા. આ ખાલી મોટા મોટા નામો નહોતા, આ એકદમ સુવ્યવસ્થિત અને કાર્યક્ષમ વહીવટીતંત્રની નિશાની હતા. અને આવું તંત્ર હોય તો જ રાજ્ય સ્થિર અને સમૃદ્ધ બને. અને હવે વાત કરીએ મૈત્રક શાસકોના કદાચ સૌથી મોટા અને શ્રેષ્ઠ વારસાની, એમની ધાર્મિક સહિષ્ણુતા. જો, એમનો પોતાનો રાજધર્મ શૈવ ધર્મ હતો, પણ એમણે બૌદ્ધ ધર્મને જબરજસ્ત પ્રોત્સાહન આપ્યું. Valabhi બૌદ્ધ ધર્મનું મોટું કેન્દ્ર બન્યું. એટલું જ નહીં, જૈન ધર્મની એક ખૂબ જ મહત્વપૂર્ણ ઐતિહાસિક સભા પણ એમના જ શાસનમાં વલ્લભીમાં યોજાઈ. અમુક રાજાઓ તો વૈષ્ણવ ધર્મ અને સૂર્યની ઉપાસના પણ કરતા હતા. આને કહેવાય સાચો સર્વધર્મ સમભાવ. એ જમાનામાં આવું વાતાવરણ હોવું એ ખરેખર અદ્ભુત વાત છે. તો ત્રણ ત્રણ સદીઓ સુધી જે સામ્રાજ્ય સત્તા, સમૃદ્ધિ અને જ્ઞાનના શિખર પર રહ્યું, એનો અંત આવ્યો, અને એ પણ એકદમ અચાનક. પણ કેવી રીતે? આટલું મોટું સામ્રાજ્ય, આટલી ભવ્ય રાજધાની આમ અચાનક કેવી રીતે ગાયબ થઈ ગઈ? વલભીના પતનની કહાની આજે પણ ઇતિહાસનું એક મોટું રહસ્ય છે. આ એક એવો સવાલ છે જે આજે પણ ઇતિહાસકારોને મૂંઝવે છે કે ભાઈ, ત્રણસો વર્ષ સુધી જે સામ્રાજ્ય ટકી રહ્યું, એવું તો શું બની ગયું કે એ અચાનક જ નકશા પરથી ગાયબ થઈ ગયું? શું હતું એની પાછળનું કારણ?
આ બાબતે ઇતિહાસકારોમાં મુખ્યત્વે બે થિયરી ચાલે છે. એક થિયરી કહે છે કે લગભગ સાતસો અઠ્યાસીની સાલમાં સિંધ બાજુથી આરબ સેનાઓએ વલભી પર એક ભયાનક હુમલો કર્યો અને આખા શહેરને તહેસ નહેસ કરી નાખ્યું. બીજી બાજુ કેટલાક ઇતિહાસકારો માને છે કે આ કોઈ કુદરતી આફત હતી. વલભી દરિયા કિનારે હતું, તો બની શકે કે કોઈ ભયંકર ભૂકંપ આવ્યો હોય અથવા તો મોટી સુનામી જેવું પૂર આવ્યું હોય જે આખા શહેરને ભરખી ગયું. સાચું કારણ શું હતું, એના પર આજે પણ ડિબેટ ચાલુ છે. ભલે વલભીનો અંત એક દુઃખદ અને રહસ્યમય ઘટના હોય, પણ એનો અર્થ એ નથી કે મૈત્રકોનો વારસો ખતમ થઈ ગયો. ના, બિલકુલ નહીં. એમનો વારસો આજે પણ ગુજરાતના ઇતિહાસ અને સંસ્કૃતિમાં જીવંત છે. તો ચાલો એક નજર કરીએ કે આ રાજવંશ આખરે આપણા માટે આટલો મહત્વનો શા માટે છે. તો ટૂંકમાં કહીએ તો મૈત્રકોએ ગુજરાતને એક મજબૂત અને સ્વતંત્ર રાજકીય ઓળખ આપી. એમણે વલભી જેવી વર્લ્ડ ક્લાસ યુનિવર્સિટી બનાવી, આંતરરાષ્ટ્રીય વેપારથી આખા પ્રદેશને સમૃદ્ધ બનાવ્યો અને સૌથી અગત્યનું, ધાર્મિક સહિષ્ણુતાનો એક એવો દાખલો બેસાડ્યો જે આજે પણ પ્રેરણા આપે છે. અને આ બધી માહિતી આપણને ક્યાંથી મળે છે? એમણે જે હજારો તામ્રપત્રો દાનમાં આપ્યા હતા એમાંથી. એ તામ્રપત્રો જ એમના સુવર્ણયુગમાં જોવાની આપણી બારી છે. એટલે અંતે એટલું જ કહી શકાય કે વલભીનું પતન ભલે એક યુગનો અંત હતો, પણ એક નવી શરૂઆતનો પાયો પણ હતો. મૈત્રકોએ જે મજબૂત પાયો નાખ્યો હતો એના પર જ આવનારા સમયના ગુજરાતનું નિર્માણ થયું. એમનો વારસો ક્યારેય ભૂસાયો નથી. એ આજે પણ આપણી સાથે, આપણા ઇતિહાસનો એક અતૂટ હિસ્સો છે. અને આ આખી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. જરા વિચારો, જો વલભી જેવું આટલું મોટું અને મહાન સામ્રાજ્ય અને એની યુનિવર્સિટી ઇતિહાસના પાનાઓમાંથી લગભગ ભૂસાઈ જવાની અણી પર આવી શકે છે, તો પછી એવા તો કેટલાય બીજા સુવર્ણ યુગો હશે, કેટલીય મહાન કહાણીઓ હશે જે સમયની ધૂળ નીચે હંમેશ માટે દટાઈ ગઈ હશે. વિચારવા જેવી વાત છે, ખરું ને?